નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજારમાં ઘણો બધો ઘટાડો નોંધાઈ રહ્યો છે. ફરીવાર જીરુની બજાર ચાર હજાર સુધી પહોંચી ગઈ છે, પરંતુ આપણે પહેલાં પણ જણાવી રહ્યા છીએ તે મુજબ જીરુની બજાર વધઘટ સાથે વેપાર સાથે ચાર હજાર પ્લસ આસપાસ નોંધાઈ શકે છે, તે મુજબ ચાલી રહી છે. બાકી રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિશેષ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી ચાર હજાર પાંચ રૂપિયા, રાયડો બારસો પંચાણુંથી તેરસો ને દસ રૂપિયા, સુવા તેરસો અગિયારથી તેરસો ને અગિયાર રૂપિયા, ઈસબગુલ અઢારસોથી ચોવીસો રૂપિયા, અજમો અગિયારસોથી બે હજાર નવસો ને અગિયાર રૂપિયા, વરિયાળી એક હજાર એકવીસથી ત્રેવીસો રૂપિયા અને તલ સફેદ સોળસોથી એકવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.